હાલો.
રેડી? બોલો શ્રી અંબે માત કી જય. જય ગબ્બર ગઢવાસી અંબામાં અબુધ હસુ જગદંબા, હરિહરને બ્રહ્માજી ધપાવે, અપાર સોમાં પાર ના આવે, સિદ્ધમુનિમાં દર્શન આવે, ઝાંખી કરી સો પાવન થાય, દુઃખ ધારી દે તેના જવ જાય, અંબા અંબા મુખે જપાય, પુરુષ પ્રકૃતિ અંબાના રૂપ, શિવને શક્તિ એક સ્વરૂપ, ગણેશ હર બ્રહ્મા રૂપમાં વચન રૂપ, દસમાં વિદ્યા કાર્તિક આપ, અંબા શક્તિ આ જમાપ, ગણેશ કૃષ્ણ સ્વરૂપ, કાર્તિક વિષ્ણુ રૂપ, જળ ચેતન છે તમારું રૂપ, સરજ્યા સો લોક અનુપ, મા દુર્ગા શિવા સીતા તુજ રૂપ, રાધા પ્રજ્ઞ હિમજણ માજી લાવે, બીજો જન્મ નંદ યશોદા કૃષ્ણ ચોલ ગબ્બર કીધા, સચરાચર શક્તિમાં સ્થાપી, સકલ પદાર્થમાં વાપી, અંબામાં કષ્ટમાંનો ટેક, મા હૃદય દયા ભરેલી, દીર્ઘાયુ અંબાના બેલી, અંબામાના અંશનેકમાં સૌના મને ભેદ, બલ બુદ્ધિ નિંદ્રા પુષ્ટિ યશ ભાતિ અભય વિભૂતિ ધીરજ ધન સંપત્તિ નારાયણ હંસો સ્વરૂપી અંબા અગણિત વિભૂતિ, ગુરુ ગોવિંદને ગિરજા અંબા સાચી સખી છે જગદંબા, કાલિકલ કલ્યાણ અમારું શરણું એક તમારું, તું તારામાં આજ્યામતી દુર્મતી દૂર કરજો, ત્રિપુર ગુણ ગાતો ઉગારો, ભવનેશ બહુવંડર ટાળો, ખટશક્તુ અંબામાં બાળો, છીન મરકતી રક્ષો અમને જગદંબા, ત્રિપુર ભેરવી ભજે માતાના કડાપા, ધૂણવતી ધન શક્તિ દે, અંબામાં આનંદ મંગળ દે, દેવી દિયાળુ માતો બંગલારૂપી હણી દો, શાંતિ માતા માતંગી મંગલની દાતા, અંબા સૌની વિધાતા, કમલાક્ષી કમલા અલબેરીમાં જગદંબા જાગતી જોત, સર્વદેવના પાન સ્વરૂપ અનંતુ અનસુયા, મા ગાયત્રીને ગો મંગા સાર્થનો સાર છે, ભક્તોના છે રખવાળા, નિત્ય નિરંજન નિરાકાર, ઈચ્છિત અંબેમાના વાર છે, અખેચન મદ્દરીએ જાય છે, તેની હારે માજી જાય છે, ના દૂતી બચાવી અખેચન ઉગારી કીધો ઘંટનો નાક, સેવક જાગ્યા દ્વાર ઉઘાડ્યા, ભીને વસ્ત્રે માજી રેખ્યા ખરુજણ, અખેચન આવ્યો વાત કરી વિસ્તારે, ઈચ્છું પંડિત જ્ઞાની આવે, માના પારે સુફળ પામે, પરસ્વી કલા ધોની દેવલોકમાં અંબા વસતી, ઈષ્ટ દેવી ગઢવી કરણી, અંબામાં અપરંપાર અલોક, તુજ પ્રભાએ દેખેલોક, અનેક અસુરો અંબેમાએ તાયરા, સુર ભક્તોના કષ્ટ નિવાર્યા, જ્ઞાન કે અને શક્તિ અંબે સરજ રાષ્ટ્ર રાજ્ય, સુખ શાંતિ સ્થાપો, સત્ય વચન જય અંબેમાં આપો, આદ્ય શક્તિ દેવશી અંબા ન્યાય કરો સૌને, જગદંબા મનથી જય અંબે બોલે, હૃદય કમળમાં અંબા ખોલે, અંબા ભાવની પ્રેમે ગાય, કલેશ રોગ કષ્ટો જાય, દીર્ઘાયુ સુખ શાંતિ થાય, અંબામાં આવી કરશે સહાય. બોલો શ્રી અંબે માત કી જય. આજ માં જગદંબાના પ્રાગટ્યના શુભ દિને સર્વ અંબેમાય પરિવારના તરફથી જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.